નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઘોઘંબામાં છેલ્લા પંદર દિવસથી એક સાયકો યુવાન અનેક મહિલાઓ અને યુવતીઓને સતાવી રહ્યો છે અને રાજગઢ પોલીસ ફક્ત ને ફક્ત આ સાયકો યુવાનને શોધવા માટેના નાટક કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ વિડીયો હાથ લાગ્યો હતો સૌપ્રથમ એક પત્રકારને અને પત્રકારની પાસે આ વિડીયો આવતા તેઓ પહોંચી ગયા પીઆઈને જાણ કરવા. પીઆઈ રજા પર હોવાનું જાણવા મળ્યું એટલે પીએસઆઈને જાણ કરી. પીએસઆઈને જાણ કરતા એવું ખબર પડી કે પીઆઈ રજા પર છે, એટલે એમણે અન્ય એક પોલીસકર્મીને જાણ કરી અને તેમણે કહ્યું કે ગાડી આવે એટલી રાહ છે. અને પોલીસકર્મી જ્યારે ગાડીની રાહ જોઈ રહ્યા હતા ત્યારે પત્રકાર પોતે જ પોલીસ સ્ટેશનથી ચાર પોલીસ જવાનોને લઈને ઘટના સ્થળે પહોંચ્યા. એટલી વારમાં આ સાયકો યુવાન ત્યાંથી ભાગી છૂટ્યો. ઘોડા ભાગી જાય પછી તબેલાને તાળું માર્યા જેવી હાલત થઈ. ઘોઘંબા ઘનેશ્વર રોડ પરથી અનેક યુવતીની છેડતી કર્યા પછી પ્રમુખ પાર્ક સોસાયટીમાં જ્યાં વર્લ્ડ વર્લ્ડ સ્કૂલ આવેલી છે, જ્યાં સ્કૂલની પાછળ એક મહિલાની છેડતી કરવાના ઈરાદે આ યુવક ફરતો હોય ને આ યુવકનો વિડીયો મહિલાએ ઉતારી લીધો. જ્યારે આ મહિલા વિડીયો ઉતારી રહ્યા હતા ત્યારે યુવક દ્વારા મહિલા પર પથ્થર પણ ફેંકવામાં આવ્યા. તેમ છતાં મહિલાએ હિંમત કરી અને વિડીયો પોતાના પતિને બતાવી અને તરત જ રાજગઢ પોલીસ સ્ટેશન જાણ કરવામાં આવી, પરંતુ ખૂબ જ સમય થઈ ગયો હતો અને કોઈ ન આવતા ફરીથી મહિલાઓ અને યુવતીઓ પર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, કારણ કે પોલીસે તેને શોધવાનું નાટક તો કર્યું જ, પરંતુ તે હાથ લાગ્યો નથી.